નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આશારામ બાપુને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવ્યા રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આશારામ બાપુને જામીનને લઈને મોટા સમાચાર. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો આશારામ બાપુએ ત્યારે 6 મહિના માટે ત્યારે હંગામી ત્યારે જામીનની અરજી કરી હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે અરજી પર ગુજરાત એચસીના આજે સુનવાઈ થઈ હતી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ દરમિયાન જસ્ટિસ ઇલેશ જે વોરા ત્યારે જસ્ટિસ સંદીપ એન ભટ્ટની બેન્ચે જામીન અરજીમાં ચુકાદો અનામત રાખ્યો હતો. ઉલ્લેખનીય એ છે કે મિત્રો, જણાવી દઈએ કે વર્ષ 2013ના બળાત્કાર કેસમાં 2023માં સેશન કોર્ટે ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે આશારામ બાપુને આજીવન કેદની સજા ફટકારી હતી. જી આ મિત્રો, અત્યારે હાલ આશારામને લઈને આ મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.